નમસ્કાર મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાત દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ 10 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં 86 જેટલી જગ્યાઓ છે. ડ્રાઈવરની પોસ્ટ માટેની કુલ 86 જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જે છે એ ધોરણ 10 પાસ એસએસસી કરેલ હોય અથવા તો એના સમકક્ષ કોઈ કોર્સ કરેલ હોય તો એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી 35 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં તો લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે મેરિટના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અહીંયા પગાર ધોરણ જોઈએ તો પગાર ધોરણ જે છે એ 32,000 સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખો જે છે એમાં 16 મે 2025થી લઈ અને 6 જૂન 2025 સુધીમાં તમારે ઓનલાઈન એપ્લાય કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો gujarathighcourt.nic.in આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. જ્યારે બીજી વેબસાઇટ છે sc-ojas.gujarat.gov.in, એટલે કે ઓજસની વેબસાઇટ પર જઈને પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે, ત્યાં ઓનલાઈન એપ્લાયના ટેબ પર જઈ અને તમારે એપ્લાય કરવાનું છે. તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો મિત્રો, આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી હાઈકોર્ટ દ્વારા જાહેર થયેલી ડ્રાઈવરની ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.